હે યાર, ફ્રેન્ડ સાથે ફરવાનું તો નક્કી કરી લીધું, પણ મમ્મીને કહીશ તો એકલી જ જવા નહીં દે. એવું જ કહેશે કે હું છું ને, હું લઈ જઈશ. જાના પપ્પા લંડન ગયા છે ને ત્યારથી મને મમ્મી એકલી કશે જવા જ નહીં દેતી. પપ્પા હોત તો તરત હા પાડી દેત. હમ આઈડિયા. અરે મમ્મી, તું આખો દિવસ કામ કરીને થાકતી નથી? તું જોતો ખરી, તારું શરીર કેવું થઈ ગયું છે. આખો દિવસ દુકાને જાય, દુકાન સંભાળે, ઘર સંભાળે. પપ્પા જ્યારના ગયા છે ત્યારે આખું ઘર સંભાળી લીધું તે, મને એને નીવના સંભાળે. તું જોતો ખરી, કામ કરી કરીને તારી કેવી હાલત થઈ ગઈ છે. મમ્મી, હું તને હેલ્પ કરું. મમ્મી, લાય, હું તને હેલ્પ કરું. મમ્મી, હું કરી લઈશ, તું બેસી જા, આરામ કર. અરે મમ્મી, તને કીધું તો ખરી, તું બેસી જા, હું કરું છું ને, બેસી જા. લાય કપડું, હું કરું છું. મમ્મી, તું બેસી જા, આરામ કર. હા ને. અરે મમ્મી, તને કહ્યું તો ખરી કે હું કરું છું, બેસી જા તું. હવે તે કઈ કામ કર્યું છે તો બેસી જા. કહું છું હું કરું છું કામ તો પણ હું કરી દઈશ, તું બેસી જા. હવે મમ્મી, બધા જ કામ હું કરીશ, બરાબર? બેસી જા તું, આરામ કર. જમવાનું પણ હું બનાવી દઉં છું. અરે મમ્મી, તું તારું ખાવા પીવાનું ધ્યાન આપ. તને કેટલી વાર કીધું છે. હવે તારું કામ પણ હું કરે છે. આખો દિવસ કામ માટે મથમથ કરતી હોય છે.
આજે જીયા મારી પર આટલી મહેરબાન કેમ છે કંઈ સમજાતું નથી. આમ તો હું એને બહુ બરાડા કરીને મરી જાઉં, જીયા મને આટલું કરી દે તો ચોખ્ખી ના પાડે દે, મમ્મી મારથી નહીં થાય કામ. કંઈ બી ભરાવું તો ચોખ્ખી ના પડે. આજે વાસણ લૂછીને ચડાવી દીધા, ઝાડુ મારી દીધું, બધું સાફ સફાઈ કરી દીધું હતું. કંઈક તો દાળમાં કારું જ છે. બાકી જીયા કામ કરે પોસિબલ જ નથી. એને પૂછી જોઉં, સ્વાર્થ વગર તો કામ ના કરે, પૂછવું જ પડશે મારે. જીયા.
હા મમ્મી.
અહીંયા બેટા.
આવું. બોલ મમ્મી.
ચલ સાચું બોલ, કેમ આટલા મસ્કા મારે છે મને કોઈ દિવસ નહીં આજે?
એમ જ મમ્મી, હું તો મસ્કા મારું છું.
હા હા, તારી મમ્મી કઈ અલીગઢથી નહીં આવી કે જેને ખબર ના પડે કે તું મસ્કા મારે છે? ચલ હવે કહી દે સાચું.
એ તો મમ્મી, મારા બધા ફ્રેન્ડ્સ છે ને ફરવા જાય છે અને તું મને એકલી જવા નહીં દેતી જ્યારના પપ્પા લંડન ગયા છે. તો એવું જ કહે છે કે તારા પપ્પા આવી જાય પછી જજો લંડનથી આવે ત્યારે.
હા તો બેટા, તને એકલીને મને મોકલવાનો જીવ નહીં ચાલતો એટલે હું નહીં જવા દેતી. પણ ક્યાં જવાનું છે કે ચલ.
મૂવી જોવા અને ડિનર કરવા.
સારું, જજે બસ.
Thank you.
જોયું ગાઈસ, છોકરાઓને મા બાપ પાસેથી કામ કઢાવવું હોય તો એ કેટલા બી મસ્કા મારીને એમનું કામ કઢાઈ જ લે. અને આજે એવું જ થયું. આમ જીયા મને ક્યારેય કશું જ ના કરાવે, અને આજે એને ખબર હતી કે મમ્મા નહીં જવા દે, એટલે આજે એને મને કચરો કાઢી દીધો, કામ બધું ઘરનું કરાવી દીધું અને છેલ્લે એને કહી દીધું કે મમ્મા, મારે મૂવી જોવા જવું છે. અને આપણે બી સમજવાનું, ક્યારેક છોકરાઓ મોટા થાય તો માંગે એવી ડિમાન્ડ કરે, રોજ તો આપણે ન જવા દઈએ, પણ ક્યારેક વાંધો ન આવે. એટલે તમને બી જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.